ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી મા નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં મિત્રો હાર્દિક સ્વાગત છે. મિત્રો, હંમેશાના ક્રમ પ્રમાણે આજે આપણે વાત કરીએ આજના પંચાંગની, તો આજે તારીખ 27/7/2025, શ્રાવણ સુદ ત્રીજ અને રવિવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ મિત્રો સિંહ આવે છે. અને આજના પંચાંગમાં મિત્રો આજે ફૂલકાજલીનું વ્રત પણ છે. નાની બાળાઓ જે વ્રત રહે તે ફૂલકાજલીઓનું વ્રત પણ આજે છે. આજે ફૂલકાજલીમાં ભગવાન શિવજીના પૂજાપાઠ કરવા માટે બાળાઓ જાય, શિવજીને પૂજાપો અને ફ્રૂટ અર્પણ કરે અને ભગવાન શિવજીના પૂજાપાઠ કરે. 5 વર્ષ સુધી ફૂલકાજલી રહી અને એનું ઉજવણું કરવામાં આવતું હોય એવો આજે પવિત્ર દિવસ છે. તો આજે શ્રાવણ મહિનાનો રવિવાર અને ફૂલકાજલીનું વ્રત છે. મિત્રો, હંમેશા માટે આપની આગળ પંચાંગમાં જે દિવસે જે મહત્વનું હોય તે આપની આગળ રજૂ કરીએ છીએ. એ જ રીતે આજે મહત્વમાં આજે ફૂલકાજલીનું વ્રત છે, જે નાની બાળાઓ રહી અને એના ઉજવણા કરશે. અને હારોહાર મિત્રો, હંમેશા કહીએ તે રીતે પવિત્ર શ્રાવણ મહિનામાં ભગવાન શિવજીના પૂજાપાઠ કરી અને ધન્યતા અનુભવો. કઈ રીતે પૂજા કરવી, શું શું ધાન્યથી કરવી, કયા ઉપચારથી કરવી, ક્યારે કરવી અને કેટલી પ્રદક્ષિણા ફરવી તે વિશેના વિડિયા અમારી Aashirwad Jyotish ચેનલમાં મિત્રો મૂકેલા છે. તો તે પણ તમે સાંભળી અને પૂરેપૂરું જ્ઞાન લઈ અને ભગવાન શિવજીને પ્રસન્ન કરવા માટે, શિવજીના આશીર્વાદ મેળવવા માટે શિવાલયે જઈ અને દર્શન કરવા. શાસ્ત્રના નિયમ પ્રમાણે શ્રાવણ મહિનામાં જો 3 વખત ભગવાન શિવજીના દર્શન કરવામાં આવે, સવાર, બપોર અને સાંજ, એટલે કે પ્રાતઃકાલે, મધ્યાહને અને સાયંકાલે, એમ 3 વખત ભગવાન શિવજીના દર્શન કરવાથી આપણા બધા પાપોમાંથી ભગવાન શિવજી આપણને મુક્તિ આપે. તો શ્રાવણ મહિનામાં ભગવાન શિવજીની ઉપાસના કરવી. હારોહાર ભેગો રવિવાર પણ હોવાથી અગાઉના વિડીયામાં જે રીતે તમને બતાવ્યું હતું તે રીતે ભગવાન સૂર્યદેવના આશીર્વાદ લેવા માટે ભગવાન સૂર્યદેવને જલ અર્પણ કરવું. સવારે ઘરમાં ધૂપ દીવા કરીએ ત્યારે આપણા કુળદેવીના નામની હારોહાર ભગવતી માં રાંદલ માતાજીનું પણ નામ લેવું જોઈએ. રાંદલ માતાજીના પણ ધૂપ દીવા કરવા જોઈએ. મિત્રો, રવિવારે રાંદલમાનું નામ લેવું એ પણ બહુ ઉત્તમ કહેવામાં આવે. કોઈ પણ પ્રકારની નાની કે મોટી જો આપણને બીમારી હોય મિત્રો, તો ભગવાન સૂર્યદેવને જલ અર્પણ કરી અને પ્રાર્થના કરવાથી ભગવાન સૂર્યદેવને આરોગ્યના દેવ કહેવામાં આવ્યા, એટલે કે આપણને આરોગ્ય સુધારી દે, ઘર પરિવારના બધા વ્યક્તિઓનું આરોગ્ય સારું કરી દે સૂર્ય ભગવાન, એવી પ્રાર્થના કરવાની અને ભગવાન સૂર્યદેવને જલ અર્પણ કરવાનું. મિત્રો, કાયમ માટે અમારી ચેનલમાં અમે સારા સારા વિડિયા અને ધાર્મિક માહિતી રજૂ કરીએ છીએ. અમારા ચેનલની મુલાકાત કરી અને આવીને આવી ધાર્મિક માહિતી મેળવતા રહેજો. અને જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.